પ્રશ્ન 4. નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. લેખકને ક્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો? લેખકના મામાએ સાયકલ પર બેસાડીને બજારથી નદી, નદીના પાળેથી ખડાવાડ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘરે પહોંચ્યા ત્યારે લેખકને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. લેખકને સાયકલ પર બેસવાની તક મળી છે તેની જાણ સૌને થાય તે માટે તેમણે શું કર્યું? લેખકને સાયકલ પર બેસવાની તક મળી છે તેની જાણ સૌને થાય તે માટે તેમણે રસ્તા પર કોઈ આડું કે સામે ન હોવા છતાં આખા રસ્તે સાયકલની ઘંટડી વગાડ્યા કરી હતી. દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી શું થતું? દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી તેને ચલાવતી વખતે સાયકલને વાત વાતમાં વાંકું પડતું. લેખક સાયકલ ચલાવતા હતા ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો કેમ ચાલે તેવું હતું? લેખક જે સાયકલ ભાડે લઈને ચલાવતા હતા તેમાંથી કિચુડાટનો અવાજ એટલો બધો આવતો હોય કે આસપાસના લોકો એ અવાજથી જ ખસી જાય. તેથી તેઓ સાયકલ ચલાવતા હોવ ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો ચાલે એવું હતું. લેખકની સાયકલ કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું શું કરતું? લેખકની સાયકલ કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું હુંકારો કરતું બીજી બાજુ ભાગી જતું અથવા સામે ઘુરકતું. લેખક અને તેમના મિત્રોનું નિશાન શું હતું? લેખક અને તેમના મિત્રોનું નિશાન હતું કે મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ તો સાયકલ ચાલે અને પડીએ નહીં. પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાંથી શું શોધી કાઢે? પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે. લેખકને સાયકલ ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે તેઓ કયો ઘરગથ્થુ ઉપચાર કરતા? લેખકને સાયકલ ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે તેઓ હાથમાં કોરી ધૂળ લઈ હલાવતા. હાથમાં ઝીણી ધૂળ રહે તેમ તેને વાગેલા ભાગે લગાવવાનો ઘરગથ્થુ ઉપચાર કરતા. લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ કયું ગણાતું? લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ એ ગણાતું કે બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી પણ સાયકલ ચાલતી રહે.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? લેખકને તેમના મામાની સાયકલ પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉંમરના મિત્રોમાં તેઓએ સૌપ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? લેખકના ગામમાં સાવરકુંડલાના એક વહોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો. તેમાં એક સાથે 10 સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલોમાં બે નાની સાયકલો હતી. આ બંને નાની સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગી હતી. લેખક અને તેમના મિત્રો સાયકલ ભાડે લે ત્યારે તેમને કયો સંતોષ મળતો હતો? લેખક અને તેમના મિત્રો સાયકલ ભાડે લે એટલે સૌનો વારો આવે. તે બધા મિત્રો શિખાઉ હોવાથી એક જણ સાયકલ પર બેસે અને બાકીના બે મિત્રો સાયકલની સીટ પકડીને દોડે. જો સાયકલ એક બાજુ નમી જાય તો તેઓ પડતા બચાવે અને તેમને સાયકલને પકડવાનો અને સાથે દોડવાનો આનંદ મળે. સાયકલને પથ્થર પર થઈને અથડાય ત્યારે કઈ ઘટનાઓ બનવાની શક્યતા રહે? સાયકલ પથ્થર પર થઈને અથડાય ત્યારે 2-3 ઘટનાઓ બનવાની શક્યતા રહે. પહેલું, થોડું આંચકો ખાઈને પૈડું આગળ ચાલવા માંડે. બીજું, પૈડું આડું થઈને સાયકલને અટકાવી દે. ત્રીજું, પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બંને ગમે તે દિશામાં ફેંકાઈ જાય. લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય, તેના હેન્ડલ પરથી એક હાથ લઈ લઈએ અને સાયકલ ચાલતી રહે તે જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું, આમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો હતો. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના 5-6 વાક્યોમાં ઉત્તર લખો. કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? લેખકને મતે સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિશયન, હાથ પગ છોલાવા તથા આખરે સાયકલ પર કાબૂ મેળવવો વગેરે રોમ રોમને સ્પર્શી જતું. તેમાં મળતા આનંદ અને રોમાંચને કશા સાથે સરખાવવાનું શક્ય નથી. તે તમામ પ્રથમ અનુભવની અનન્યતા જ લેખકના બાળપણને મહિમામય બનાવે છે.
લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે બજાર વચ્ચે પડે ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું, કારણ કે તેમને બજાર વચ્ચે પડવાની ખૂબ શરમ આવતી હતી. તેમને એમ થતું કે કોઈ ન જુએ તેવી ખળાવાટ કે એવી બીજી જગ્યાએ પડ્યા હોઈએ તો કશો વાંધો ન આવે, પરંતુ બજારે બેઠેલા ફિલ્મ ઉતારે ત્યારે તે ખરાબ લાગતું અને તેમનું મોં રોવા જેવું થઈ જતું.